નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે વિડીયાને જુઓ છો, આજનો વિડીયો જોવાની ખરેખર મજા આવશે, કારણ કે દીકરીની વિદાયની તૈયારી આ વિડીયોમાં જ થઈ જશે.
પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
હજી આપણો ચોથો ફેરો બાકી છે, એને જોઈ લઈએ.
પિતૃ યાદ કરજા. પિતા પિતામહ શૈવ તથૈવ પ્રપિતામહ માતામહ તત્પિતાશ્ચ પ્રમાતામહ કાદય હેતે ભવન્તુ મે પિતા.
અહીં વર પિતા અને કન્યા પિતા વિધિમાં બેઠા છે અને ચોથા ફેરાની બ્રાહ્મણ દેવતા તૈયારી કરાવી રહ્યા છે.
ગીજે આવશે ધીમેથી અહીંયા પગે લાગો.
ચોથો ફેરો ફરાય પછી ઘણી બધી વિધિઓ જોવા જેવી હોય.
હરિ ઓમ ગણાનંદવા ગણપતિ ગંગવામય
તો કેવી રસમ છે? તો કે પેલા ચોથા ફેરા પછી કંસાર જમાડવાની થશે, વધાવવાની થશે, વેવાઈને મળવાની થશે.
આહવદાની ગણપતિ માતમ દાસી ગણપતિ ઓમ ગણપતયે સ્વાહા.
તો આ વિડીયો પૂરો જોજો, ખરેખર તમને આનંદ આવશે અને જોઈ પણ શકશો.
કુલદેવી નામ ગંધા ઓમ અંબે અંબિકે મામી ઓમ મહારુદ્રાય સ્વાહા.
કદાચ આખા વિડીયોમાં હું વોઇસ ન પણ નાખું, બરાબર ને?
ઓમ મહારુદ્રાય સ્વાહા. ઓમ મહારુદ્રાય સ્વાહા.
તો અહીં દેખાય છે બંને વેવાઈ હોમ કર્યો અને ચોથા મંગળ વર્તાવાની તૈયારી થઈ રહી છે.
ભગવાન તલવાર દે વરરાજા. ઓમ ગંગા સિંધુ સરસ યમુના ગોદાવરી નર.
તો આ મંગળિયું ગાવ સાંભળો, કેટલી મજા આવે છે. બહુ જ સરસ રીતે મંગળ ગવાઈ રહ્યું છે.
સરખી રાખો સ્ફૂર્તિમાં.
હાથ ડાબો ને રાખો જમણે.
અને છેલ્લો ફેરો થાય ઓમરી આવી મોટા ઓટા નહીં જા કરતોડો નહીં.
ચોથું મંગળ પૂરું થયું. વર માતા અને પિતા આશીર્વાદ આપ્યા અને દીકરીની આંખે ખરેખર આંસુ છલકાણા દેખાય છે.
સ્વાહા.
એના
ઓમ ભૌમાય નમઃ. ઓમ બુદ્ધાય નમઃ.
ચોથા મંગળ પછી સતત નેહાની આંખમાંથી પાણી પડતા હતા.
ઓમ શુક્રાય નમઃ સ્વાહા.
એ મારી નજરે હતા.
ઓમ શનેશ્વરાય નમઃ સ્વાહા.
છાની રાખીએ પણ દીકરીને તો એમ થાય કે આ ચાર ફેરા પૂર્ણ થઈ ગયા, હવે મને જિંદગીના ફેરા માટે, સંસાર સાગર માટે આ ઘર તજવું પડશે.
ઓમ રાજા લક્ષ્મી સર્વધન્યા ભવદાસ્મે પાસો વૃક્ષ ખાણામ ઓમિખાણામ સર્વલેપમિખાણામ ઓમ અગ્નયે સ્વાહા.
અહીં નાળિયેરનું હોમ થઈ છે. ઘણા બ્રાહ્મણો હવે નાળિયેર નથી હોમાવતા, એમ કે કે એ પૂર્ણાવતીનું હોમ હોય અને આ સંસાર સાગરની તૈયારી છે.
ભદ્રાણી પશ્યન્તુ મા કશ્ચિત દુઃખમા ભવેત ઇતિ. ત્યારે વરરાજા પણ કહે છે, એ સ્ત્રી ઋતુ પ્રમાણે.
એ ઘણા બ્રાહ્મણો લગ્ન વિધિ પૂર્ણ થઈ છે એનું હવન હોમ આવે તો હવનમાં નાળિયેર હોમ આવે તો અહીં નાળિયેર હોમાણું. કન્યા માતા પિતા પણ મળ્યા, એમને પણ ફોટોગ્રાફી થઈ. અહીં સપ્તપદીના પગલાં લેવાય છે, આપણે ટૂંકમાં જ લઈ લઈ અને અહીં જમાડાય છે કંસાર. લગભગ બધા જ પ્રસંગો વાઇઝ ગીતો નાખ્યા છે. આશા રાખું છું કે તમને ગમ્યા હશે. અહીં વર પક્ષથી બે જણી અને કન્યા પક્ષથી બે જણી એ રીતે કંસાર જમાડવા આવશે. અમારામાં ખાલી કન્યા પક્ષથી જ બે વ્યક્તિ હોય, વર કન્યાને કંસાર જમાડે. પણ અહીં એવું હોય છે, વર પક્ષથી ને કન્યા પક્ષથી બબે બે જણી કંસાર જમાડવા આવે. અને કન્યા માતા નથી આમાં, અમારે કન્યા માતા હોય, કન્યા માતાની સાથે ભાભી કે કાકી કોઈ હોય. આ વરના ભાભી છે કાર્તિકભાઈના. તો કન્યાની કાકીએ એને જમાડી દીધું અને અહીં હવે વરના ભાભીઓ, આ બીજા ભાભી, એ બંને જેઠાણીઓ જમાડી રહી છે કંસાર. આજના વિડીયોમાં આ ગીતને સેટિંગ કરીને મૂક્યા છે, તમને કેવા લાગે છે? આશા રાખું છું કે ગમ્યા હશે. હા, વર કન્યા સામ સામે કંસાર જમાડી રહ્યા છે. અહીં બેન આરતી આવી મંગળસૂત્ર લઈને, કાર્તિકભાઈના બેન જેમના સવારે લગ્ન હતા અને બપોર પછી કાર્તિકભાઈના લગ્ન હતા, તો મંગળસૂત્ર લઈને આવ્યા છે આરતીબેન. આરતીબેને આપ્યું ભાભી સ્નેહાના હાથમાં. અને હવે જે રીતે સ્ટુડિયોવાળા કહેશે એ રીતે મંગળસૂત્ર પહેરાવાની તૈયારી થઈ જશે, કારણ કે મહારાજ કે કે આપણે કંઈ એ રીતે ન થાય, આ બધી વિધિઓ છે, સ્ટુડિયોવાળો કે એ રીતે થાય. અહીં મંગળસૂત્ર પહેરાવી રહ્યા છે કાર્તિકભાઈ અને પરિવારજનો વરસાવી રહ્યા છે ફૂલોનો વરસાદથી આશીર્વાદ. સુખમય જીવનની શુભકામનાઓ કરતા પરિવારજનો ફૂલ વરસાવ્યા. જેમનું જે કામ છે એ બધા કરી રહ્યા છે, વિડીયોવાળા વિડીયો, ફોટાવાળા ફોટા. તો અહીં દેખાઈ રહ્યું છે મંગળસૂત્ર હાથમાં, હજી પહેરાવ્યું નથી એવું છે. હા, આટલી વાર પેલો સેથો પૂરો આવ્યો, લ્યો મારે વોઇસ નાખવામાં જ ભૂલ થઈ. હવે મંગળસૂત્ર પહેરવાશે, ત્યારે સેથલે શેર સિંદૂર પૂરવાતું હતું અને અહીં મંગળસૂત્ર પહેરવાઈ રહ્યું છે.
એક જારા પર તો જારી રે, હવે લાડડી થઈ છે અમારી રે. તમે એની આંખમાં નમી દેખી શકો છો. જે પરણવા આવતી હતી ત્યારે સ્નેહાનું રૂપ અને અત્યારે એની આંખમાંથી વરસતા આંસુ સાક્ષી પૂરે છે કે દીકરીને ખૂબ જ દુઃખ રાખી લાગી રહ્યું છે. એને સતત થઈ રહ્યું છે કે મને વિદાયનો સમય મારો નજીક આવી રહ્યો છે. દીકરી પકડી રહી છે આંસુને, પણ પકડાતા નથી, એટલી એની વેદનાઓ છે. તો વિડીયો છેલ્લો પણ જોશો અને આ વિડીયાને પણ છેલ્લે સુધી જોશો તો તમને ખ્યાલ આવશે. અહીં ચાર જણા આવ્યા છે સૌભાગ્ય આપવા માટે. કાનમાં સૌભાગ્ય અપાય દીકરીને અખંડ સૌભાગ્યવતી ભવ. કન્યા પિતા મુકેશપુરી લાલપુરી ગોસ્વામી અને વર પિતા ઈશ્વરપુરી હાજર નથી, પરમાત્માને ત્યાં પ્યારા થઈ ગયા છે, સ્વર્ગવાસી છે. એટલે એમના જમાઈ એટલે કે કાર્તિકભાઈના બનેવી છે હિરેનપુરી. તો અહીં હિરેન વેવાઈ અને મુકેશ વેવાઈ મળ્યા. પછી વેવાણ તરીકે સરોજબેન અને જાગૃતિબેન મળ્યા, એકબીજાના મોં મીઠા કરાવ્યા અને અહીં ફોટા પડાવી લે. ફોટા પડાય તો જ યાદગીરી રહે ને, તો એ પણ સાચવવું એટલું જ જરૂરી છે. જે રીતે લગ્નની વિધિ જાળવવી છે એ જ રીતે આ પ્રસંગના ફોટાને પણ જાળવવા એટલા જરૂરી છે. અહીં અમારામાં એવી વિધિ હોય કે વરકન્યાના લગ્ન થઈ જાય એટલે બધા આશીર્વાદ આપે અને વરકન્યાને જ પૈસા આપે. અહીં ગોર કરતા હતા બધા બંને પક્ષથી નજીક નજીકના સગા સંબંધી, અને એ ગોર બ્રાહ્મણ દેવતા માટે થાય. ગોર લઈ જાય ગોર બાપા, એવું છે. કન્યા માતા હંમેશા ખુલ્લા દિલથી વરસ્યા છે જાગૃતિબેન. જો એ મહારાજ પોતાની દક્ષિણા લઈ રહ્યા છે. કાકી, મામી, માસી, નજીકના બધા જ સગા સંબંધી ગોર કરી રહ્યા છે. સ્નેહા આંખે ટપકતા આંસુને હળવા હાથે સાફ કરે, મનને મજબૂત કરે. પણ આ સમય એવો છે કે મન મજબૂત થઈ જ ન શકે. હૃદય રડતું હોય હવે બહાર ટપકવા માંડ્યું છે. આટલી વાર પકડી રાખેલી દીકરીને એક એક પળમાં એક એક મા બાપના ઘરના વિચારો આવી રહ્યા છે. પિતાના છાયાને એ હંમેશા જોઈ રહી છે. તમે જોશો એટલે પાછો એને આંખે હાથ પહોંચતો જશે. આ છે વરના માતા શોભનાબેન અને કન્યાના દાદીમા.
એટલે અહીં આ રીતે મળ્યા. સૌભાગ્યવતી સ્ત્રીઓ સૌભાગ્યપણે મળ્યા. દાદીમા પણ સૌભાગ્યવતી છે, પણ બંને અહીં મળ્યા છે. હમણાં જ વરના મોટા બાપા વિશ્રામપુરીને અને દાદા લાલપુરી પણ મળશે. અહીં કાકા કાકી આવ્યા છે ગોર કરવા માટે અને ફોટો લઈ રહી. કાકાના દીકરીઓ, નજીકના સગા સંબંધી બધા જ, પણ સ્નેહાની આંખે એટલા જ આંસુ વહેતા રહે છે. અહીંયા કાકી છાના રાખી રહ્યા છે. જો રોઈશ ના ગભરાઈશ ના, તારી ખબર લઈશ હર ઘડી, તારી ખબર લઈશ હર ઘડી. આ બાજુ એ પ્રસંગ ચાલી રહ્યો છે, ત્યાં અહીં વરરાજાની બૂટની થઈ ગઈ છે ચોરી, મોજડીની. તો અહીં બનેવી બંને વરરાજાના બનેવી નિખિલ કુમાર અને હિરેન કુમાર તોડ કરી રહ્યા છે. તમે એ મુખ્ય અવાજને સાંભળો. લગ્નની મોજ જોરમાં હાલે. એ સામે પાંચ હજારથી હાલ્યા અને બંને એકસો પચાસથી હાલ્યા. પછી કેટલે તોડ થયો ખબર ના પડી. અહીં વિડીયોનું આપણે એન્ડિંગ કરી છે. ફરી મળીએ છીએ વિદાયના વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને ઓમ નમો શિવાય, હરિઓમ.